જય માતાજી ફ્રેન્ડ્સ, તો આજે ગલગોટાનું આપણે ભાઈને કેટલી મહેનત કરું છું એ આપણે બતાવીએ તમામ ચાહક મિત્રોને. જો પહેલાં તો એ આજ તો કોઈક દવા છોટવાના છે અને પોણી એ કાઢી છે એ બતાવીએ આપણે. તમે જોઈ શકો છો કે કેટલી મજૂરી છે ભાઈ, એમનેમ ગલગોટા વવાય છે.
બહુ
જોવો ખાલી આ કેટલી મજૂરી છે ભાઈ કેજો.
બહુ સમજ.
અને પ્રોફિટ ના થયું ને માઇનસ ગયા તો
પછી આ રી હાથમાં રહ્યું આવે.
<laughs> સો ટકા સો ટકા દરેક વ્યક્તિ મહેનત કરે છે દબાઈને, પણ આ તો કિસ્મત જ આવી છે.
હમ.
દવા દવા વેળી ને?
હા.
ના ના બરોબર, સરસ. ભાઈની દવા વેળી છે. શી શી દવા લાયા હતા? ચાર પાંચ જાતની નોમ જ નહીં.
નોમ યાદ નહીં, બધી ફૂગની ને મેલો મચ્છીની ને રોડની ને.
આમ ચેલું ઉત્પાદન થાય ઘઉંમાં થાય આમ કઈ
હા, એ સારું પાછા.
એવું? આ તો સીઝન ઉપર હોય ને પણ ભાઈ.
હા, સીઝન.
હમ હમ. ના ના બરોબર. ભાઈને પંપ ઉપાડ્યો, કેટલી રપત પડે જો ખાલી બેઠા બેઠા ખાવું એટલે કોઈ તમે જો ખાલી આમ. જો ભાઈ આપા ગોટો બાજીએ નહીં ગલગોટો લેવા તો કેટલી મહેનત પોકા છે ભાઈને. તાણે મહેનત કરું છું ભાઈ. સરસ ગલગોટા છે, હોમાં દેખવાય છે, પણ બતાવું તમને બધા મિત્રોને. કેટલા પંપ છોટ્યા ભાઈ દવા?
સાત.
સાત પંપ છોટ્યા. ક્યાં ના આયા હતા?
બે વાગ્યાના.
ઓહો હો, બે વાગે આયા હતા.
હમ.
સરસ.
તો છોટવાની.
<laughs> ના એ વાત સાચી, ઓઠા ઓઠા ચોટી પડે કોમો
ને ફૂગ ને જીવાત બધી ગમે તે આવી ને
ઈઓળ ફૂગ ને જીવાત બધી જતી રહે, એ વાત સાચી. કોઈ વેણ્યો કોઈ તમે?
સોમવારે વેણવાના.
જય માતાજી મિત્રો, તો તમે જોઈ રહ્યા છો દવા સોટી છે ભાઈને, હોઠા હોઠા ચોટવાની ભાઈ.
હા.
જુઓ કેટલી તકલીફ છે, કેટલી રપત છે જો યાર. એમને નહીં ભાઈ પૈસા વાળું થવાતું, મહેનત થતી. શેના વાયા હતા ભાઈ ગલગોટા?
અરે ઉનાળામાં.
ઉનાળા? હા, કોઈ ઉતર્યા? શું ભાવ જોઈ છે? પચાસ રૂપિયા કિલો હાલ જોઈશો ભાઈ. ભાઈને દવા છોટે છે એટલે હું મોય જતો નહીં, પણ તોય આપણે થોડા સાઈડમાં રહીને સાઈડમાં રહીને બતાવીશું આપણે. કેટલા વાયા છે ગોટા? હા, એક વીઘો વાયા છે ભાઈ. હોય ભાઈની દવા છોટી છે અંદર. થોડોક હું સાઈડમાં રહું છું. હા જુઓ, તમે જોઈ શકો છો મિત્રો કે ગલગોટા એમનામ શોથી ફૂલના હાર નીકળ્યું હે ભાઈ.
હા,
મહેનત વગર કશું થતું નહીં ભાઈ.
મહેનત કરવી પડે.
હા, મહેનત કરવી પડે. ભાઈને હોઠે હોઠે ચોટ્યું છે.
નાખે નહીં,
ના ના વાંધો નહીં ભાઈ, તથા તમે તમારું કામ કરો યાર, મારા ડિસ્ટર્બ ના કરાય ને ભાઈ.
નાખ્યું નહીં.
ના ના યાર.
હા, થઈ ચોટી.
હા
હા, થઈ ચોટે, પણ મોઢે થોડું કોક આવવાનું છે.
હા હા મોટા કોક બધ દેતા હોય તો.
આની ના અંદર આ ગિલાસની એવી હોય ભારે નહીં.
હા એવું મોલા મચ્છી ની કયો ને.
હા, અને
હા એ વાત સાચી છે. તમારા અંગા ચેરી ચેરી જ ફરવું છે, મારે જોવું છે, પણ હોઠે હોઠે સોટો તમે હો ભાઈ,
એટલે ચોટી પડે.
ખોટું ખોટું ના કહેવાય.
હવે ભાવ ઓછો આવે, બોલો.
હા
ભાવ ઓછો આવે,
ભાઈ ભાવ ઓછો જ ને. અને પેલ બાદલો પેલ બાદલો ભાવ હું ભાવ છે પેલો લાલ જેવો રે, એક જ ભાવ છે.
બધું એક જ ભાવ. આ હરદ બી હે ને, એટલે ભાવ ઓછો થઈ ગયો.
હા અને પેલો ગુલાબ,
ગુલાબનો ભાવ. હા,
ગુલાબનો ભાવ છે ને ભાઈ, ચોટજો તે તાર હોય, એવું ના થાય કે આ બાજુ રહી જાય, મારા લીધે તકલીફ થાય એવું ના થવું જોઈએ.
ના ના ના, આ તો બીજો પબ્લિક આમાં ચોટી દે આમાં તો વધી તે કીધું ચોટી નાખી.
તો આ તો ભાઈ એવું ના ના બરોબર છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો કે કેટલી મહેનત પોખત જો ખાલી ફૂલે વાયા પછી છૂટું થઈ જવું એવું નહીં ભાઈ, ઘણી બધી રપત પડે છે.
હમ બધા જેવું થવું પડે,
કેવું બળજા જેવું, બળજા જેવું ભાઈ કે થઈ જવું પડે છે એ તો સજ કે ભાઈ
બધા જેવું. મેળ આવે તો હારે, મેળ આવે તો રોરા.
હાળા રોરા ભાઈ. અને ચોકન પર આવે સાર્યો ફૂલ
હવે વિસનગર આલે મારે દુકાનો મારી
ડાયરેક્ટ વિસનગર. આમ તો મહેસાણા નહીં લેતા કોઈ?
મારી ભાઈ હે ને
હા એટલે બંધેલો ડાયરેક્ટ હોય એટલે ડાયરેક્ટ આપી દેવાનો. હા એ વાત સાચી છે ભાઈ. તો ડાયરેક્ટ ભાઈ આલ દીધી વિસનગર ફૂલ. ખોટું યાર ઓન થવું ના જો ત્યાં ભાડો પાછો મોંઘો પડું, કારણ કે યાર હવે કેટલો નીકળ્યું, કેટલા દાડે વેણો તમે?
પોત દની
પોત દાડે એટલે કેટલો નીકળ્યો?
આ પર બસો પચાસ ને આ ગણતરી ત્રણસો ની ગણતરી. આ પર
ના હારો આપજો છે યાર. મારા વિચાર હતો મેં શાનનો જોતો હતો, અહીંથી નીકળતો હતો, મેં કીધું એક દાડો જઉં ભાઈનો વિડીયો લઉં અને તમે મળી ગયા, સરસ. ભગવાન માતાની પ્રાર્થના કરું છું કે આનાથી વધારે થજો ભાઈ. શું કેવું?
લેવા વાળા પબ્લિક આપણી આવે લઈ જાય, પબ્લિક આવે લઈ જાય.
હા
માતાની
હા માતાની ચલાવ ડાયરેક્ટ લઈ જતા ને થોડો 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 માપનો માપનો કિલો બબે કિલો પાંચ કિલો. હા જુઓ તમે જુઓ ભાઈ,
એક લાખ પતી ગયો ભાઈ.
વધી થોડી દવા વધી,
હા,
દવા વધી જતું કા બગાડી છે, એનાથી ઓળ પાડી દઈએ આપણે.
જય માતાજી. તમે જોઈ રહ્યા છો મિત્રો કે કેટલી તકલીફ પડે છે. તો જય માતાજી મિત્રો. તો બીજો સરસ મજાનો રૂપાળો ફૂલ ભાઈને વાયેલો છે, એ તમને બતાવું. લાલ કલરનો છે કે એવો કોક છે. જો ભૈયા, આખો વીઘો વાયો છે, આખો વીઘો વાયો છે. કેટલાના વેચો ભાઈ? ડાયરેક્ટ આલી દો છો ને તમે તો?
ડાયરેક્ટ.
બરાબર. ગાઈસ, તમે જોઈ રહ્યા છો કે કેટલી મજૂરી થાય છે ભાઈ. શાના દવા છોટી છે, બે વાજાના છોટી દવા.
આમાં પાર આવ્યો.
અમે પાર આવ્યો છે, છેલ્લી ઓળ ચાલે છે. સરસ મજાનો રૂપાળો ફૂલ છે. અમે છેલ્લું પાડ્યું છે નહીં ભાઈ?
હા, છેલ્લી વાર.
પટી ગયું ને?
બે વાગ્યા મજા, પાંચ વાગ્યા.
<laughs> હા હા, જોજો. ના ના, સરસ સરસ સરસ, thank you. પટી ગયું કે સદા બાજુ?
હા, થોડી.
<laughs> ના ના, આ તો એવું ભાઈ, તાન દવાનો છંટકાવ થઈ રહ્યો છે ભાઈ, કારણ કે મોલો મચ્છીને એવું પડે એટલે.
અરે ને નહીં બોલો. હમ
અને વરસાદને પાછો બહુ ભજવાળ કર્યો હે ને,
વરસાદના બધા પડી ગયા. બતાવો ભાઈ, ખાલી નુકસાન.
નુકસાન આમ તો આ પડી ગયા ભાઈ જો વરસાદ ને
બધા લાલ બહુ પડી ગયા.
એવું પેલ બાજ ભાઈ, આ ઘણા બધા પડી ગયા જો લાલ પણ ઘણો બધો ભાઈ ભજવાળ થયો છે.
હા,
પણ આમ વરસાદ છે ભાઈ, કુદરત કરે કોઈ ના કરે હે ને. અરે લાલ ગોટા
બધા પડી ગયા.
બધા પડી ગયા.
બધા એ વચ્ચે બધા પડી ગયા.
હા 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 હા,
આ દવા ચોટલી બહુ વારતી
એવું ના, આમ તો ફટલે ઓળેવો હેડવા થાય.
બંધ કર્યું, પૂરો ઉપર પછી આગળ જવું પડે.
<laughs> એ વાત સાચી છે.
જો હેડે એવું જ નહીં જોવા.
ના હેડાય પણ હું હેડાય યાર, જો
પાછો કૂતરો આવીને ભાઈ પાછા.
આજુબાજુ. હા, એ વાત સાચી છે. બસ વાળ પછી આ સારું છે, વાળ છે ને કે ગાયાઓ આગું પાછું બીજું ત્રીજું. આ રહ્યું કામ મેલ્યું છે?
આ દવા છોટવા ડાયરેક્ટ પોણી વાળીએ ને, ડાયરેક્ટ રોલમાં ચકલી બનાવી દેવાની.
હા, એવું ડાયરેક્ટ કપાટિયું.
હા, ડાયરેક્ટ ચકલી રોલ મેં ચકલી ચાલુ કરી દઈએ ને તો પાણીએ હેડી જાય પોણી નંગાત
હા હા, ચોટવી ના પડે, એ વાત સાચી છે.
છોટવી ના પડે.
ડાયરેક્ટ જતી રહે,
હવે હાલ વરસાદના લીધે પાવું નહીં પડતું, એમાં પંપથી છોટવું.
એ વાત સાચી છે. એટલે બધા મિક્સ ભાવ તો એક જ હક બધાને.
હા, ભાવ તો એક જ.
ના, એ બરોબર છે.
ના ના, નવા નવા અમે નીકળશે ફૂલ પણ. વરસાદ થોડું કોરું હાલત, નવો નવો નીકળ્યો આયા. કેટલું ભાગી ગયું છે પણ એ બધું યા.
બધું ભાગી ગયું યાર.
હા, એ કેટલા દાડી દવા છોટી પડે છે?
આવી અઠવાડિયામાં ચોટી પડે.
અઠવાડિયા?
ચાર હજાર લઈએ.
કેટલાની?
ચાર ચાર હજાર બેતાલીસો.
ત્રણ ચાર હજાર બેતાલીસો ની એટલાની લાંબી પડે નહીં?
રોજ નવો નવો અમે આવો.
લ્યો, પંપાઈ પટી ગયો આમ.
પડી ગયો.
દવાએ પટી જઈને પંપાઈ પટી ગયો, સોટાઈ ગયું. સરસ. કોઈ કહેવા માગો છો ભાઈ? તમારે જે ઈચ્છા હોય. <laughs> Thank you, welcome.
Thank you, welcome. Like.